તો નમસ્કાર મિત્રો, ફરી એકવાર સ્વાગત છે તમારું વેધર ઓફ ઇન્ડિયા ચેનલ ઉપર. હું છું Gaurav raninga. વરસાદના આવી રહેલા એક રાઉન્ડ વિશેની ખાસ અપડેટ આજે આપવાની છે શોર્ટમાં. તો જે મિત્રો નવા છે, પહેલીવાર વીડિયો જોવે છે, તેઓ ખાસ ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું, ફેસબુકમાંથી જોઈ રહેલા મિત્રો પેજ ફોલો કરવાનું અને વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં. આવતીકાલે એટલે કે સોમવારે અપડેટ નહીં આવે તો અગાઉથી જ તમામ મિત્રોને રક્ષાબંધન પર્વની ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું. તો આપણે જે ખૂબ અગાઉથી, લગભગ વીસ દિવસ અગાઉથી જે આગોતરો એંધાણ આપ્યું હતું ઓગસ્ટ મહિનાનું, તેમાં ઓગસ્ટના છેલ્લા અઠવાડિયા માટે એક ભારે વરસાદના રાઉન્ડની વાત કરી હતી. તો તે મુજબ જ ઓગસ્ટના છેલ્લા અઠવાડિયામાં એક ભારે વરસાદનો રાઉન્ડ આવી રહ્યો છે. અત્યારે જે કાંઈ સિસ્ટમોની પરિસ્થિતિ છે તેની વાત કરીએ આપણે તો એક વેલમાર્ક લો પ્રેશર એરિયા અત્યારે બંગાળની ખાડીમાં બાંગ્લાદેશ લાગુ વિસ્તારો ઉપર છે, સાઉથ બાંગ્લાદેશ ઉપર, અને આ સિસ્ટમ હજુ આગામી દિવસો પણ સક્રિય રહેવાની છે અને ધીમે ધીમે પહેલા ઉત્તર પશ્ચિમ દિશામાં, ત્યારબાદ મુખ્યત્વે પશ્ચિમ દિશા તરફ આગળ વધી અને રાજસ્થાનના જે પૂર્વ રાજસ્થાનના ઉત્તર પ્રદેશ લાગુ વિસ્તારો છે તેના ઉપર આવશે. વચ્ચે બે ત્રણ દિવસ યુએસસી તરીકે સક્રિય રહેશે, પરંતુ ત્યારબાદ ફરીથી મજબૂત થઈ શકે છે ઉત્તર પ્રદેશ લાગુ રાજસ્થાનના વિસ્તારો ઉપર. અને તે સિવાય અરબ સાગરની જે એક સિસ્ટમની આપણે વાત કરી હતી અને ત્યારે કહ્યું હતું કે ઓગસ્ટ મહિનામાં વાવાઝોડું જે ત્યારે મોડેલો બતાવતા હતા તે મુજબ બનવું ખૂબ જ રેર કેસ ગણી શકાય, એટલે કે ભાગ્યે જ બનતી ઘટના ગણી શકાય. તો તે મુજબ જ વાવાઝોડું બનવા નથી જઈ રહ્યું અરબ સાગરમાં. અને વીસ તારીખ આસપાસ, ઓગણીસ વીસ તારીખે કેરળના કાંઠે એક સિસ્ટમ બની શકે લો પ્રેશર જેવી, જે ધીમે ધીમે ઉત્તર દિશા તરફ કાંઠે કાંઠે આગળ વધી અને બે ત્રણ દિવસમાં ગોવા નજીકના કાંઠે વિખાઈ જાય. સિસ્ટમ બહુ મજબૂત થાય તેવું નથી લાગતું. વેલમાર્ક લો પ્રેશર કે વધુમાં વધુ ડિપ્રેશન સુધી અમુક કેસમાં જઈ શકે, ત્યાં સુધી પણ જાય તેવું પણ નથી લાગી રહ્યું. તો આ સિસ્ટમની સીધી કોઈ અસર અરબ સાગરની સિસ્ટમની હાલ ગુજરાત ઉપર થાય તેવું નથી. હવે ફરીથી બંગાળની ખાડીની સિસ્ટમની વાત ઉપર આવી જઈએ તો જે વરસાદના રાઉન્ડની આપણે વાત કરી રહ્યા છે તે તેની પહેલાની એક વાત લઈ લઈએ તો અત્યારે જે ઝાપટા ચાલુ છે સૌરાષ્ટ્ર, કચ્છ સહિત દક્ષિણ ગુજરાત, ગુજરાતના ઘણા વિસ્તારોમાં પાછલા ઘણા દિવસથી અમુક સ્થળે હળવો મધ્યમ ક્યાંક ભારે એવો વરસાદ પણ પડી રહ્યો છે એકલ દોકલ સ્થળે. ગઈકાલે તેમાં ઘણો ઘટાડો થયો છે અને ખૂબ છૂટાછવાયા વિસ્તારમાં ઝાપટા નોંધાયા છે. હજુ આજે ઓગણીસ તારીખ, વીસ તારીખ, એકવીસ તારીખે પણ જે સૌરાષ્ટ્ર કચ્છના વિસ્તારો છે તેમાં ખૂબ છૂટાછવાયા વિસ્તારમાં ઝાપટા રહેશે. તે સિવાયના સિત્તેરથી એંસી ટકા વિસ્તારોને આંશિક વરાપનો લાભ મળશે.
ઓગણીસ, વીસ, એકવીસ તારીખ સુધી. ગુજરાત રિજિયનમાં ઓગણીસ, વીસ, એકવીસ તારીખમાં ખાસ કરીને દક્ષિણ ગુજરાતના જે જિલ્લાઓ છે તેમાં અને દક્ષિણ ગુજરાતના ઉત્તર તરફના એટલે કે ભરૂચ, વડોદરા આસપાસ અને પૂર્વ ગુજરાતના જિલ્લાઓ છે તેમાં છૂટો છવાયા ઝાપટા હળવો વરસાદ ચાલુ રહી શકે. એકવીસ તારીખે દક્ષિણ ગુજરાતમાં વધારો થઈ શકે છે વરસાદમાં. પૂર્વ ગુજરાતના મધ્યપ્રદેશ સરહદ લાગુ વિસ્તારો છે તેમાં પણ થોડો વધારો થઈ શકે, પરંતુ આ ત્રણ દિવસમાં કોઈ ખાસ મોટા ભારે વરસાદની શક્યતાઓ ગુજરાતમાં નથી. બાવીસ તારીખથી દક્ષિણ ગુજરાત અને પૂર્વ મધ્ય ગુજરાતમાં વરસાદના વિસ્તારોમાં વધુ વધારો થશે, જે ધીમે ધીમે આગળ વધશે. બાવીસ, ત્રેવીસ, ચોવીસ તારીખમાં ગુજરાત રિજિયનના ઘણા વિસ્તારોમાં હળવો મધ્યમ વરસાદ અને અમુક સ્થળે ભારે વરસાદ વરસી શકે. સૌરાષ્ટ્ર કચ્છમાં મુખ્ય રાઉન્ડ પચીસથી લઈ અને અઠ્ઠાવીસ તારીખ વચ્ચે દેખાઈ રહે છે. હવે કઈ રીતે આ સિસ્ટમ આવી રહી છે તેની વાત કરીએ તો જે આપણે અગાઉ વાત કરી, બાંગ્લાદેશમાં અત્યારે જે એક સિસ્ટમ છે તે સિસ્ટમ આગળ વધશે અને બાવીસ ત્રેવીસ તારીખે રાજસ્થાનના જે ઉત્તર પ્રદેશ લાગુ વિસ્તારો છે, જયપુર અને આગ્રા, મથુરા આસપાસના, ત્યાં મજબૂત થશે. એક સિસ્ટમ બનવાની વાત આપણે પચીસ છવ્વીસ તારીખે પણ કરી હતી બંગાળની ખાડીમાં, તો ત્યાં પણ એક સર્ક્યુલેશન બની શકે છે પચીસ તારીખે અને આ સર્ક્યુલેશન યુએસસી અથવા લો પ્રેશર સુધીનું હોઈ શકે અને જે બનતાની સાથે જ જે પહેલેથી સિસ્ટમ જ્યાં મોજૂદ છે ઉત્તર ભારત તરફ તેની સાથે જોડાઈ જશે અને એક બહોળું સર્ક્યુલેશન બની જશે. બંગાળની ખાડીમાંથી સીધો ભેજ આ બહોળા સર્ક્યુલેશનને લીધે આ સિસ્ટમને મળશે અને સિસ્ટમ વધુ મજબૂત થઈ શકે. મજબૂત થઈ આ સિસ્ટમ મુખ્યત્વે પશ્ચિમ દિશા તરફ આગળ વધી દક્ષિણ રાજસ્થાન અને ઉત્તર ગુજરાત લાગુ જે વિસ્તારો છે તે અને કચ્છ તેમજ સિંધ લાગુ વિસ્તારો છે ત્યાં તરફથી આગળ વધશે અને આ સિસ્ટમને લીધે તેનો જે સાતસો એચપીએનું સર્ક્યુલેશન હશે તે મુખ્યત્વે ગુજરાત ઉપર રહી શકે, તેનો ટ્રફ ગુજરાત ઉપર રહી શકે અને ગુજરાતમાં એક સારા વરસાદનો રાઉન્ડ આવી શકે. જે ગુજરાત રિજિયન માટે આપણે કહ્યું તેમ રાઉન્ડ લગભગ બાવીસ ત્રેવીસ તારીખથી ચાલુ થઈ જાય, પણ છૂટાછવાયા વિસ્તારોમાં હશે, ત્યારબાદ તેમાં ધીમે ધીમે વધારો થતો જશે. સૌરાષ્ટ્ર કચ્છ માટે પચીસ, છવ્વીસ, સિત્યાવીસ, અઠ્યાવીસ તારીખમાં વધુ વરસાદની શક્યતા, લગભગ મોટા ભાગના વિસ્તારોને આ રાઉન્ડમાં લાભ મળે તેવું હાલ લાગી રહ્યું છે. સૌરાષ્ટ્ર કચ્છની વાત કરીએ તો મુખ્યત્વે જે કચ્છ અખાત લાગુ સૌરાષ્ટ્રના વિસ્તારો છે, પશ્ચિમ સૌરાષ્ટ્ર સહિતના, કે જ્યાં પહેલેથી જ ભારે વરસાદ પડ્યો છે, તેમાં આ રાઉન્ડમાં પણ વરસાદની શક્યતાઓ રહેશે, અમુક સ્થળે ભારે વરસાદની. દક્ષિણ સૌરાષ્ટ્રમાં જુનાગઢ, ગીર સોમનાથ જિલ્લો, દરિયાપટ્ટીના જે વિસ્તારો છે તેમાં પણ, ઉત્તર ગુજરાતના જે વિસ્તારો છે ત્યાં પણ સારા વરસાદની શક્યતા આ રાઉન્ડમાં દેખાઈ રહી છે. દક્ષિણ ગુજરાતમાં તો બાવીસ ત્રેવીસ તારીખથી લઈ અને ઓગણત્રીસ તારીખ સુધી વરસાદનું જોર રહેશે. ટૂંકમાં લગભગ તમામ વિસ્તારોને આવરી લેશે. જે પરિબળો છે તે ગુજરાતની ઘણા ફેવરમાં છે. આપણે અગાઉથી પણ કહ્યું હતું ને આગોતરા એંધાણ મુજબની તારીખોમાં જ આ રાઉન્ડ આવી રહ્યો છે. ત્યારબાદના સમય માટેની વાત કરીએ તો વરસાદ સાવ બંધ નહીં થાય, હળવો વરસાદ, અમુક સ્થળે મધ્યમથી ભારે વરસાદ ત્યારબાદ પણ ચાલુ રહી શકે.
જે ઉપરા ઉપરી આપણે સિસ્ટમ બનવાની વાત કરી હતી તે મુજબ ઓગણત્રીસ ત્રીસ તારીખે ફરીથી એક સિસ્ટમ બંગાળની ખાડીમાં બની શકે છે, તેની અપડેટ આગળ આપવામાં આવશે. તો આ હતી અત્યાર સુધીની આવી રહેલી સિસ્ટમની જે તારીખો આપણે કહી તે જન્માષ્ટમીના તહેવારોની તારીખો છે, એટલે કે જન્માષ્ટમીના તહેવારો ઉપર જ ભારે વરસાદનો રાઉન્ડ આવી રહ્યો છે. તો આ હતી અત્યાર સુધીની અપડેટ. આગળ ખાસ અપડેટો આ રીતની આવતી રહેશે, તો જોવાનું ચૂકશો નહીં. અપડેટ કેવી લાગી કોમેન્ટમાં કહેજો, વિડીયો લાઇક કરવાનું, ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું અને ફેસબુકના મિત્રો પેજ ફોલો કરવાનું ભૂલશો નહીં. આભાર.